મિત્રો, કેમ છો? હાલ જ આપણે હોળીનો ઉત્સવ ઉજવી ઉત્સાહિત બન્યા. આપણા ભારત દેશમાં વિવિધતા સાથે પ્રાચીન સાંસ્કૃતિક ઘટના સાથે સંકળાયેલ છે. ભારત દેશમાં તહેવારોની પણ ઘણી વિવિધતા છે. આજે મારા મિત્રો આપને ભારત દેશના કેટલાક તહેવારોનો પરિચય આપશે.
દિવાળી. દિવાળી એ ભારતમાં ધામધૂમથી ઉજવાતો તહેવાર છે. આ તહેવાર સાથે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નવું વર્ષ, ભાઈબીજ અને લાભ પાંચમ વગેરે તહેવારો જોડાયેલા છે.
હું તમને લોહડી તહેવાર વિશે જણાવીશ. આ તહેવાર હોળીને મળતો આવે છે. શીખ સમુદાય દ્વારા આ તહેવાર 13 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ પહેલાં ઉજવવામાં આવે છે. આ તહેવાર હોળીના પહેલા દિવસે ઉજવવામાં આવે છે.
જગન્નાથ રથયાત્રા. જગન્નાથનો અર્થ વિશ્વ માલિક એટલે વિષ્ણુ એવો થાય છે. 5મી સદીના ગંગા વંશના રાજા અનંતવર્મા પુરી ખાતે જગન્નાથ મંદિરનું નિર્માણ કરવાનો નિર્ણય લીધો. પુરીમાં પ્રતિવર્ષ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. જગન્નાથજી રથમાં બેસીને પુરીમાં ભ્રમણ કરે છે.
હું તમને નાતાલ વિશે જણાવીશ. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ 25 ડિસેમ્બરને નાતાલ તરીકે ધામધૂમ અને શ્રદ્ધાથી ઉજવવામાં આવે છે. આ તહેવાર દરમિયાન તથા ઘર તથા શેરીઓને ક્રિસમસ ટ્રીથી શણગારવામાં આવે છે. આ દિવસે તેઓ ચર્ચમાં જઈ મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરે છે.
પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તમિલનાડુ ઉપરાંત કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ આ તહેવાર મનાવવામાં આવે છે. પોંગલની ઉજવણી થાઈના પ્રથમ દિવસે કરવામાં આવી હતી. આ દિવસે પોંગલ નામની વાનગી બનાવવામાં આવે છે.
તમિલમાં પોંગલનો અર્થ થાય છે ઉકળવું. ચોખા, મગની દાળ, દૂધ, ખાવાની વાસણમાં પોંગલ ઉકાળીને પોંગલ બનાવવામાં આવે છે.
ઓણમ. ઓણમ કેરળમાં ઉજવાતો મહત્વનો તહેવાર છે. ઓણમ મલયાલમ કેલેન્ડર નામના પ્રથમ મહિનામાં 10 દિવસ ઉજવાતા મહત્વનો તહેવાર છે. નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે.
લઠમાર હોળી. બરસાના એટલે ઉત્તર પ્રદેશમાં ઉજવાતી હોળી લઠમાર તરીકે જાણીતી છે. સ્ત્રીઓ દ્વારા લઠ. બરસાના રાધાનું જન્મસ્થળ છે. અહીં ગામના પુરુષો બરસાના સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે.
સ્ત્રીઓ દ્વારા લઠથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે, તેથી આ હોળી લઠમાર હોળી કહેવામાં આવે છે.
હું તમને હોળી વિશે જણાવીશ. હોળી તહેવાર ભારતમાં ઉજવાતો તહેવાર છે. ઉત્તર ભારતમાં તેનું વધુ મહત્વ છે. હોળી 2 દિવસની હોય છે. પહેલો દિવસ હોળી, બીજો દિવસ ધૂળેટી.
હું તમને નવરાત્રિ વિશે જણાવીશ. આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી દિવસો નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રિ એ એક શક્તિ આધારિત પર્વ છે. આ 9 દિવસો દરમિયાન લોકો મા દુર્ગાનું પૂજન કરે છે. નવરાત્રિમાં ગરબા અને દાંડિયા રાસ રમાય છે. ગરબા એ ગુજરાતની આગવી ઓળખ છે.
મકર સંક્રાંતિ 14મી જાન્યુઆરી ઉજવવામાં આવે છે. આ દિવસે પતંગ ઉડાડવામાં આવે છે.
હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રી શહીદીની યાદમાં મુસ્લિમો મોહરમને શોક દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે તાજિયા કાઢવામાં આવે છે અને મુસ્લિમો કાળા રંગના કપડાં પહેરી શોક પ્રદર્શિત કરે છે.
હવે હું તમને ઈદ વિશે કહીશ. ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે. ઈદ ઉલ ફિત્ર. ઈદ ઉલ ફિત્ર એટલે રમઝાન ઈદ તરીકે પણ ઓળખવામાં આવે છે. રમઝાન ઈદના દિવસે મુસ્લિમો સમૂહમાં નમાઝ પઢે છે અને મુબારકબાદી આપે છે. ઈદ ઉલ અઝહા. ઈદ ઉલ અઝહા એટલે બલિદાનની ઈદ.